નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયો સાથે. મારો પતિ રોજે શહેરમાંથી મારા માટે જલેબી લાવતો હતો, જેને હું બહુ શોખથી ખાઈ લેતી હતી. પરંતુ એ પછી મને હોશ નહોતો રહેતો. સવારે ઉઠતી ત્યારે કપડાં ભીના રહેતા હતા અને એક દિવસ પતિએ લાવેલી જલેબીને મેં ફેંકી દીધી અને સૂવાનું નાટક કરીને સૂઈ ગઈ. અને પછી જે મારા પતિએ મારી સાથે કર્યું તે સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે, કારણ કે લગ્નની રાત્રે પતિ રૂમમાં આવતા પહેલાં જ મેં લાલ કલરની મોડર્ન ડ્રેસ પહેરી હતી કે તે પહેલી જ નજરે મને જોવે અને તેમનું દિલ મારી ઉપર હારી જાય. એમ તો હું ગામડાની હતી, પણ આ ડ્રેસ મને મારી મોટી બહેને આપ્યો હતો, જેના લગ્ન શહેરમાં થયા હતા. તેણીએ જ મને પતિને કાબૂમાં રાખવાની ઘણી વાતો જણાવી હતી. મારા પતિ રોહિત રૂમમાં આવ્યા ત્યારે મારી આ ડ્રેસ જોઈને ઊભા રહી ગયા. તેમની નજરમાં તો હું ગામડાની છોકરી હતી. રોહિત સામે મોડર્ન ડ્રેસ પહેરીને મને શરમ તો બહુ જ આવતી હતી, પણ હવે તે મારા પતિ હતા અને મારે તેમનું દિલ જીતવાનું હતું. મેં હંમેશા લગ્નના સપના ઘણી વખત જોયા હતા અને આજની રાત વિશે ખબર નહીં કેટલી વાર વિચાર્યું હતું. મિલનની ક્ષણ સામે આવી ત્યારે મારા દિલના ધબકારા વધી ગયા હતા. રોહિત મારી નજીક આવ્યા અને પ્રેમથી મારા હાથ પકડીને કહેવા લાગ્યા કે તું બહુ જ સુંદર છે. રોહિતના આ શબ્દોએ મને નવી જિંદગી આપી દીધી હતી અને હું પોતાને હવામાં મહેસૂસ કરી રહી હતી. રોહિતે ખિસ્સામાં હાથ નાખ્યો તો મને લાગ્યું કે તે મને મુંહ દિખાઈની કોઈ ગિફ્ટ આપશે, પણ જ્યારે ખિસ્સામાંથી હાથ કાઢ્યો ત્યારે મને નવાઈ લાગી. તેમના હાથમાં જલેબીની થેલી હતી અને રોહિતે પોતે જ તે થેલી ખોલી અને કહ્યું કે લગ્નની રાત્રે સૌથી પહેલાં હું તને મારા હાથે જ જલેબી ખવડાવીશ. રોહિતની વાત સાંભળીને મારા હોઠ પર સ્મિત આવી ગયું. કહેતા હતા કે મારા માટે ખાસ કરીને શહેરમાંથી જલેબી બનાવડાવીને લાવ્યા છે. રોહિતે એ જલેબી પ્રેમથી મારા મોઢામાં મૂકી તો મેં પણ ખુશીથી ખાઈ લીધી. તે ખૂબ જ સ્વાદિષ્ટ હતી. રોહિત મારી આંખોમાં આંખો નાખીને મારી સામે પ્રેમભરી વાતો કરવા લાગ્યા અને મને ખબર નહીં કે હું કેવી રીતે ઊંઘમાં જવા લાગી. થોડીવાર પછી મને હોશ પણ ના રહ્યો. સવારે જ્યારે મારી આંખ ખુલી ત્યારે ઘડિયાળમાં પૂરા 10 વાગ્યા હતા. મારા કપડાં ભીના હતા. હું હેરાન હતી કે આ રાતની રાહ જોવામાં મેં દરેક ક્ષણ ગણી ગણીને વિતાવી હતી. એ રાતમાં હું કેવી રીતે સૂઈ ગઈ? પછી મને રોહિતનો વિચાર આવ્યો. ખબર નહીં તે મારા વિશે શું વિચારતા હશે. કપડાં કેવી રીતે ભીના થઈ ગયા હતા. રોહિત રૂમમાં નહોતા. મેં તરત જ મારા કપડાં બદલ્યા અને નાહી ધોઈને તૈયાર થઈ ગઈ. હું મારા વાળને ઓળી રહી હતી ત્યારે રોહિત રૂમમાં આવ્યા. તેમનો મૂડ ખૂબ જ બગડેલો હતો. કંઈ બોલ્યા પણ નહીં. મેં તેમની સાથે વાત કરવાની કોશિશ કરી તો તે સંપૂર્ણપણે ગુસ્સે થઈ ગયા હતા અને આ વાત મારાથી સહન ના થાય તેવી હતી.
મેં વિચારી લીધું હતું કે હું કોઈ પણ રીતે રોહિતને મનાવીને જ રહીશ. રોહિતના ગયા પછી મારા સાસુ રૂમમાં આવ્યા. મારી આંખોમાં આંસુ જોઈને તેમણે આશ્ચર્ય સાથે પૂછ્યું, શું થયું વહુ? મેં તેમને જણાવી દીધું કે મેં રોહિતને નારાજ કરી દીધા છે. તે કહેવા લાગ્યા કે હું હમણાં જ રોહિત સાથે વાત કરું છું, પણ મેં હાથ પકડીને મારા સાસુને રોકી લીધા. તેમણે કહ્યું કે તેમને રોહિત સાથે કોઈ વાત ના કરે, નહીં તો તે મારાથી વધારે નારાજ થઈ જશે. મારી વાત સાંભળીને તે ચૂપ થઈ ગયા અને કહ્યું કે નાની નાની વાતોને દિલ પર ના લે, થોડા દિવસ રોહિત સાથે રહીશ તો તું પણ તેની આદત સારી રીતે સમજી જઈશ. હું તેમની વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગઈ હતી. હું મારા માતા પિતાની લાડલી હોવાની સાથે સાથે મારા સાસુની પણ ખૂબ જ લાડકી હતી. જોકે નાનપણથી જ મને તેમના પુત્ર રોહિત સાથે લગ્ન કરવાની ઈચ્છા હતી અને જેવી જ હું 15 વર્ષની થઈ તો તેમણે મને મળવા માટે આવ્યા હતા અને જતાં જતાં મારું મોં મીઠું કરાવીને જતા રહ્યા. હું ખૂબ જ ખુશ હતી, કારણ કે તે મને ખૂબ જ પ્રેમ કરતા હતા અને તેથી મારા માતા પિતાને પણ આ સંબંધ સામે કોઈ વાંધો ન હતો. રોહિત શહેરમાં સારી નોકરી કરતો હતો. તે વહેલી સવારે શહેરમાં જવા નીકળી જતો અને રાત્રે જ ઘરે પાછો આવતો. તેની કમાણીથી જ મારા સાસુએ ગામમાં મોટું ઘર બનાવી લીધું હતું. હું અને રોહિત ઘણા વર્ષોથી મળ્યા ન હતા, કારણ કે તે વધારે સમય શહેરમાં વિતાવતો હતો. ઘરે આવતો ત્યારે અમારા ગામમાં આવવાનો તો તેનો પાસે સમય જ ન હતો, પરંતુ સમય હોવા છતાં પણ તે મને મળવા અમારા ગામમાં નહોતો આવતો. આ વાતને લઈને મારા દિલમાં અજીબો સવાલ ઉઠવા લાગ્યા હતા. એક દિવસ મેં મારા સાસુને પૂછ્યું, કારણ કે મારા સાસુ મારી માની બહેનપણી હતા, તેથી જ હું તેમનાથી બિલકુલ શરમાતી ન હતી. એક દિવસ તે અમારા ગામમાં મળવા આવ્યા તો મેં વાતો વાતોમાં તેમને પૂછ્યું કે રોહિત અમારા ગામમાં કેમ નથી આવતા? મારી મમ્મીએ આ વાત સાંભળી તો મમ્મીએ મને એક થપ્પડ મારી અને બોલી, તને આ વાત કરતાં શરમ નથી આવતી? તારા થવાવાળા પતિના વિશે આવી વાતો પૂછે છે? હું સ્તબ્ધ થઈ ગઈ હતી. મારા સાસુએ હસતા હસતા કહ્યું, કેમ નહીં, જેવો રોહિતને સમય મળશે તે ચોક્કસ આવશે. જ્યારથી તેને શહેરની હવા લાગી છે તે બહુ જ ઓછી વાત કરે છે. હવે પહેલાં જેવો નથી રહ્યો, પણ ગંભીર થઈ ગયો છે. તેમની વાત સાંભળીને મમ્મીએ કહેવા લાગી, જ્યારે છોકરાઓ પર પોતાની જવાબદારીઓ પડે છે ત્યારે તેઓ આ રીતે ગંભીર થઈ જાય છે. એક મારી દીકરીને જ સમજ નથી આવી રહી, મોં ઉઠાવીને જે હોય તે પૂછી લે છે. મમ્મીએ ગુસ્સામાં એક નજર મારી તરફ કરી તો હું ત્યાંથી ઊભી થઈને મારા રૂમમાં આવી ગઈ. તેમના ગયા પછી પણ મમ્મીએ મને હજાર વાત સંભળાવી. મમ્મી ખબર નહીં શું શું કહેતી હતી. હું તો મારા જ ખયાલોમાં મગ્ન હતી. હું એ વિચારીને ખુશ હતી કે મારો થવાવાળો પતિ પણ હીરોની જેમ શહેરી બની ગયો છે. મને શરૂઆતથી જ શહેરમાં રહેવાનો ખૂબ જ શોખ હતો. તેમણે લગ્ન માટે એક વર્ષનો સમય આપ્યો હતો અને એક વર્ષ માત્ર સપના જોવામાં જ વીતી ગયું હતું. પણ મને શું ખબર હતી, એક દિવસ મારા બધા જ સપના ધૂળમાં ઢગલામાં ફેરવાઈ જશે. થોડા દિવસો પછી મારા અને રોહિતના લગ્ન ખૂબ જ ધૂમધામથી થયા હતા.
હું રોહિતની સાથે લગ્ન કરીને વિદાય લઈને તેમના ગામમાં આવતી રહી હતી. મારા સાસુએ મારું ખૂબ જ ખુશીથી સ્વાગત કર્યું, પરંતુ લગ્નની રાત્રે સૂઈ જવાને કારણે રોહિત ખૂબ જ વધારે ગુસ્સે હતા અને આખો દિવસ તેમને મારી સાથે કોઈ વાત ના કરી. હું આખો દિવસ પાણી વગરની માછલીની જેમ તેમની આગળ પાછળ તડપતી રહી, પણ તેમણે મારી સામે એકવાર જોયું પણ નહીં. આખો દિવસ ઘરના ધાબા પર વિતાવ્યો અને ગામમાં મહિલાઓને ધાબા ઉપર જવાની મનાઈ હતી, એટલા માટે હું તેમની પાછળ પણ ના જઈ શકી. રાત્રે રોહિત પોતે જ રૂમમાં આવ્યા. રોઈ રોઈને મારી આંખો સોજી ગઈ હતી. તે મારી બાજુમાં બેસીને કહેવા લાગ્યા, મને માફ કરી દે, હું ગુસ્સામાં આવી ગયો હતો. હું તારી પાસે બેઠો હતો અને તું એટલી ગહેરી ઊંઘમાં સૂઈ ગઈ હતી કે મેં ઉઠાડી તો પણ ઉઠી નહીં, એટલા માટે હું ગુસ્સે થઈ ગયો હતો. હું જાણતી હતી કે ભૂલ મારી હતી, એટલે મેં જાતે જ રોહિત પાસે માફી માંગી અને કહ્યું કે હું આગળ ફરિયાદ કરવાનો કોઈ મોકો નહીં આપું. તે ખુશ થઈ ગયા અને મારા લાંબા વાળના વખાણ કરવા લાગ્યા. હું વિચારવા લાગી કે આખો દિવસ આટલો ગુસ્સો કર્યા પછી રોહિત અચાનક આટલા સારા કેવી રીતે થઈ ગયા હતા. રોહિતે ફરી એકવાર જલેબી કાઢી અને એમના હાથ વડે મારા મોંમાં મૂકીને કહેવા લાગ્યા કે જલેબી ખાવાથી હોઠ લાલ થઈ જાય છે, તારા સુંદર હોઠ વધારે સુંદર થઈ જશે. તેમના શબ્દોમાં પ્રેમની એટલી બધી મીઠાશ હતી કે હું શરમાઈ ગઈ. રોહિત મારો હાથ પકડીને કંઈક કહી રહ્યા હતા, પણ મને થોડો પણ હોશ ના રહ્યો અને થોડીવાર પછી જ હું દુનિયાથી દૂર થઈ ગઈ હતી. એકવાર ફરી મારી આંખો ખુલી તો સવારના 11 વાગી ગયા હતા. મારા હોશ ઉડી ગયા હતા. હું જાણી ગઈ હતી કે રોહિત એકવાર ફરી ગુસ્સે થઈ ગયા હશે. હવે મને સમજાતું ન હતું કે મને આવી રીતે આટલી ગાઢ ઊંઘ કેવી રીતે આવી શકે છે. મારા કપડાં પૂરેપૂરા ભીના હતા અને મને ઠંડી લાગી રહી હતી. હું ઝડપથી નાહી ધોઈને તૈયાર થઈ ગઈ અને જ્યારે હું રૂમમાંથી બહાર આવી ત્યારે રૂમની બહાર મારા પતિ ગુસ્સામાં મારા સાસુને કહી રહ્યા હતા કે તમે મારા લગ્ન એવી છોકરી સાથે કરાવી દીધા છે જેને ઊંઘવા અને ઉઠવાની કોઈ સમજ જ નથી. હું કેવી રીતે આની સાથે આખી જિંદગી વિતાવી શકું? આને એ પણ ખબર નથી કે ગામડાની મહિલાઓ સવારે વહેલી ઉઠીને ઘરના કામકાજ કરે છે. તમે સવારથી ઉઠીને ઘરના કામો કરો છો અને તે મહારાણીની જેમ સૂઈ રહી છે. અને જો આવું જ રહ્યું તો હું લાંબો સમય તારી પ્રિય વહુને મારા ઘરમાં સહન નહીં કરી શકું. રોહિતના આ શબ્દો સાંભળીને હું ગભરાઈ ગઈ. હું કલ્પના પણ નહોતી કરી શકતી કે મારા પતિ આટલા કડક હશે. આની આગળ વાતો સાંભળવાની મારામાં હિંમત ન હતી. હું ચૂપચાપ રીતે રસોડામાં જતી રહી હતી. મારા સાસુ સાચે જ સવારથી જ કામમાં લાગ્યા હતા, કારણ કે રસોડું સંપૂર્ણપણે સ્વચ્છ હતું અને બપોરનું જમવાનું પણ તૈયાર થઈ ગયું હતું. હું રોહિતની સાથે સાથે મારા સાસુની નજરમાં પણ ખરાબ થઈ રહી હતી. મને સતત મારી જાત ઉપર ગુસ્સો આવતો હતો. ખબર નહીં મને શું થઈ ગયું હતું. હું આખા ઘરનું ગોળ ચક્કર લગાવીને આવી ત્યારે તે બધા કામ કરી ચૂક્યા હતા.
અને કદાચ આ કારણે રોહિત હદથી વધારે ગુસ્સે હતા. તે ફરીથી ધાબા ઉપર જતા રહ્યા, કારણ કે તેમને સારી રીતે ખબર હતી કે હું તેમની પાછળ ધાબા ઉપર નહીં જઈ શકું. હું આખો દિવસ રડતી રહી, એ ખુશી માટે જેના માટે હું આખું વર્ષ રાહ જોતી રહી હતી. હું હજુ સુધી તેમનાથી દૂર હતી. ન તો રોહિતનો સાથ પૂરેપૂરો નસીબ થયો હતો કે ન તો તેમના દિલમાં જગ્યા બનાવી શકી હતી. અને રોહિતના શબ્દોએ મને સારી રીતે એ વાત જણાવી દીધી હતી કે જો મારાથી કોઈ ભૂલ થઈ છે તો તેમને મને ઘરમાંથી કાઢી મૂકશે. મારા ઘરમાંથી મારી મમ્મીના વારંવાર ફોન આવતા હતા. મમ્મી કહેતી હતી કે એક અઠવાડિયા માટે અમારા ઘરે આવીને રહી જા. વિધિ પ્રમાણે લગ્ન પછી દીકરી એક અઠવાડિયા માટે તેમના પિયરમાં રહેવા માટે આવે છે. હું બિલકુલ જવા માંગતી ન હતી, કારણ કે રોહિત પહેલેથી જ મારા પર નારાજ હતા. આવી સ્થિતિમાં જો હું તેમને છોડીને મારી મમ્મીના ઘરે જતી રહીશ તો કદાચ તે ક્યારેય મારી સાથે વાત ના કરતા. રાત્રે રોહિત રૂમમાં આવી ગયા. મને આશ્ચર્ય થયું કે તે અચાનક જ સારી રીતે કેવી રીતે થઈ ગયા. મારી પાસે બેસીને પોતે જ પૂછવા લાગ્યા કે તારી મમ્મીનો ફોન કેમ આવ્યો હતો? મેં બધી વાત જણાવી દીધી તો કહેવા લાગ્યા કે સારી વાત છે, તું તારા પિયરમાં જઈ આવ, નહીંતર મમ્મી કહેવા માંડશે કે મેં ના પાડી હતી. મારી નોકરી પર આવતીકાલથી શરૂ થઈ જશે. હું પણ વહેલી સવારે શહેરમાં જઈશ તો રાત્રે જ ઘરે પાછો આવીશ. તું ત્યાં એક અઠવાડિયું રહીને આવી જજે અને મમ્મીને પણ તારી સાથે લઈ જા. મને રોહિતથી આ રીતે દૂર રહેવાની ઈચ્છા ન હતી. મારામાં એટલી હિંમત ન હતી કે હું આગળ તેમની વાત સાંભળી શકું. એટલા માટે હું ખુશી ખુશી તૈયાર થઈ ગઈ જવા માટે. રોહિતે ફરી જલેબી કાઢીને પોતે જ મારા મોઢામાં નાખી દીધી અને કહેવા લાગ્યા, તું આને ઝડપથી ખાવાને બદલે આરામથી ખાવાનું રાખ. આ શહેરના પ્રખ્યાત હલવાઈની છે, તેનાથી તારા હોઠ રેડ થઈ જશે અને ખૂબ જ સુંદર દેખાશે. હું રોહિતને આ રીતે બદલાતા જોઈને ખૂબ જ પરેશાન હતી. તે જેટલા કડક હતા એટલા જ પ્રેમાળ હતા અને તેમનો ગુસ્સે થવું તે બરાબર હતું. મારી ભૂલને કારણે તે ગુસ્સે હતા. રોહિત કહેવા લાગ્યા કે હું મમ્મીને કહીને આવું કે તારે કાલે તારા ગામમાં જવાનું છે, મારી રાહ જોજે. રોહિતની વાત સાંભળીને હું હસી પડી. મેં વિચારી લીધું હતું કે આજે હું કોઈપણ સંજોગોમાં સૂઈશ નહીં અને મારે રોહિતની રાહ જોવાની હતી. ગામમાં જતા પહેલાં તેમના દિલમાંથી મારું તમામ અંતર ભૂંસી નાખવાનું હતું. મેં ઝડપથી મોડર્ન રેડ ડ્રેસ પહેરી લીધી. હું દિવાલ ઉપર લાગેલા અરીસામાં મારા હોઠને જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. તે સાચું જ કહેતા હતા કે મારા હોઠ રેડ થઈ જશે. હું બેડ ઉપર આવીને બેસી ગઈ, તેમની રાહ જોવા લાગી, પણ રોહિત પાછા આવે તે પહેલાં એકવાર ફરી હું ઊંઘી ગઈ હતી. સવારે 10 વાગે મારી આંખ ખુલી ત્યારે રોહિત શહેરમાં જવા નીકળી ગયા હતા. તે ખૂબ જ વહેલી સવારે શહેર તરફ નીકળી જતા હતા, કારણ કે શહેર તરફ જવાનો રસ્તો 2 કલાક લાંબો હતો.
મને પોતાની ઉપર રડવું આવી રહ્યું હતું. લગ્નના એક અઠવાડિયા પછી પણ હું રોહિત સાથે કોઈ સંબંધ બાંધી શકી ન હતી અને રોહિતના ગુસ્સાનું એકમાત્ર કારણ હું જ હતી. હું એ વિચારી વિચારીને ચિંતિત હતી કે મારા કપડાં ભીના કેવી રીતે થઈ જાય છે. કદાચ રોહિત મને ઉઠાડવાની કોશિશ કરતા હતા. હું રૂમમાંથી બહાર આવી ત્યારે મારા સાસુ પણ ગામ જવા માટે તૈયાર થઈ ગયા હતા. મારા સાસુ મને જોઈને કહેવા લાગ્યા કે રોહિત તો ઓફિસે જતો રહ્યો છે, હવે આપણે બંનેને ગામ જવા નીકળવું જોઈએ. હું દુઃખી દિલથી મારા પિયરમાં જવા નીકળી ગઈ. મારું દિલ તો રોહિતની સાથે જ શહેરમાં જતું રહ્યું હતું. હવે મારે તેમને એક અઠવાડિયા પછી જ મળવાનું હતું. મારા પરિવારના સભ્યો મને જોઈને ખુશ થઈ ગયા અને મારી નાની બહેન તો ખૂબ જ ખુશ થઈ ગઈ. આખા ગામમાં મારી આવવાની ખબર પહોંચી ગઈ હતી. એટલે સ્ત્રીઓનું ટોળું મને જોવા માટે આવવા લાગ્યું. પડોશી માસીની દીકરી મનીષાના લગ્ન હતા. તે મારી પાક્કી બહેનપણી હતી. ગામમાં આવીને મને તેના લગ્નમાં જવાનો મોકો મળી ગયો. ખૂબ નાચગાન ચાલી રહ્યા હતા, પરંતુ તેમ છતાં મારા દિલમાં કોઈ ખુશી ન હતી, કારણ કે મારું દિલ તો રોહિત પર ચોંટી ગયું હતું. નવાઈની વાત તો એ હતી કે જ્યારથી હું મારી મમ્મીના ઘરે આવી હતી ત્યારથી મને જરાય ઊંઘ નહોતી આવતી અને રોહિત જ્યારે રૂમમાં આવતા ત્યારે તેમના આવતાની સાથે જ હું પલંગ પર પડીને સૂઈ જતી હતી. અહીંયા તો હું ફક્ત બાજુઓ બદલતી રહેતી હતી. કદાચ રોહિતની યાદ મને ઊંઘવા નહોતી દેતી. મહેંદીની રાત્રે પડોશીની માસીની બહેનનો દીકરો મહેશ શહેરમાંથી લગ્નમાં ફરવા માટે આવ્યો હતો. તે નાનપણથી જ ગામમાં આવતો જતો હતો. મને જોતાની સાથે જ મારી પાછળ પાછળ ફરવા લાગ્યો. મને આશ્ચર્ય થયું કે તેને શું થયું છે? તેની નજર મારા પર સ્થિર હતી અને આ વાતને કદાચ મારા સાસુને પણ મહેસૂસ કરી હતી. મને અજીબ ગભરાટ થઈ રહી હતી. પહેલેથી જ મારી અને રોહિત વચ્ચેનો સંબંધ ઠીક ન હતો અને જો મારી સાસુને મહેશ વિશે ખબર પડી તો મારું ઘર બરબાદ થઈ જશે. તેથી હું મારા પાડોશી માસીના ઘરેથી નીકળીને મારા ઘરે પાછી આવતી રહી અને મહેશ મારી પાછળ પાછળ આવતો રહ્યો. મને રોકીને કહેવા લાગ્યો કે હું તને પ્રેમ કરું છું અને જો તું કહે તો હું તારા ઘરે માંગુ મોકલાવી દઉં છું. મહેશના આ શબ્દોએ મારો તો જીવ અધ્ધર કરી દીધો. મેં ગુસ્સામાં મહેશને કહ્યું કે મારા લગ્ન થઈ ગયા છે અને સારું એ રહેશે કે તું ભવિષ્યમાં આવી વાતો ના કરતો. મારી વાત સાંભળીને મહેશ કહેવા લાગ્યો કે શહેરમાં મારો એક મોટો બંગલો છે અને ગાડી છે. હું તને બધી જ ખુશીઓ આપીશ, પણ તું તારા પતિને છોડીને મારી સાથે ચાલ. હું હંમેશાથી તને જ પ્રેમ કરું છું. મને શું ખબર હતી કે તું 17 વર્ષની ઉંમરે જ તું લગ્ન કરી લઈશ. મેં તેને ગુસ્સામાં કહ્યું કે આજે તો આ વાત કહી દીધી, પણ ભવિષ્યમાં આવી વાત ના કરતો. હું મારા પતિને ખૂબ જ પ્રેમ કરું છું અને તારી એક ભૂલ મને બદનામ કરી શકે છે. મહેશ એ વખતે પાછો જતો રહ્યો, પણ મારા માટે મનીષાના લગ્નની ઉજવણી મુશ્કેલ થઈ ગઈ હતી. તે ખૂબ જ નાલાયક સાબિત થયો હતો.
વારાઘડીએ બહાનું કાઢીને તે તેના ફોનમાં મારા ફોટા પાડી રહ્યો હતો. જેમ તેમ એક અઠવાડિયું વીતી ગયું અને હું મારા સાસુ સાથે પાછી મારા ઘરે આવી ગઈ. રોહિત આજે કદાચ પહેલેથી જ વહેલા આવી ગયા હતા અને બપોરે ઘરે પહોંચ્યા હતા. રોહિત પહેલેથી જ ઘરે હતા. રોહિતને જોઈને હું ખૂબ જ ખુશ હતી. જ્યારે હું પોતાનો સામાન રાખવા રૂમમાં ગઈ ત્યારે રોહિત તેમની માતાને મળવા તેમની રૂમમાં જતા રહ્યા. મેં વિચાર્યું કે હું પણ થોડીવાર રોહિત અને મમ્મીજી સાથે જઈને બેસું, પછી ઘરના કામકાજ કરીશ. એટલે સામાન મૂકીને ફરી તેમના રૂમની તરફ આવી તો મારા સાસુના શબ્દોએ મને હેરાન કરી દીધી. હું કલ્પના પણ નહોતી કરી શકતી કે મારા ઘરને બરબાદ કરનાર બીજું કોઈ નહીં પણ મારા સાસુ પોતે જ હતા. તે ગુસ્સામાં રોહિતને કહી રહ્યા હતા કે મેં નીકળતી વખતે તને કહ્યું હતું કે અમે પાછા આવીએ ત્યાં સુધીમાં તલાકના પેપર બનાવી લેજે, પણ તને તો અક્કલ જ નથી. મેં મારી આંખે જોયું છે કે તારી પત્ની કેટલી ખોટી છે, પણ તે તો આંખમાં પટ્ટી જ બાંધી રાખી છે. રોહિત કહેતા હતા કે માં, મારા માટે તેને છોડીને જવું તે શક્ય નથી. તે મારી પત્ની છે, હું તેને પ્રેમ કરું છું. તેનામાં હજારો ભૂલો હશે, પરંતુ હું તેને ક્યારેય જિંદગીમાં અલગ નહીં કરી શકું. રોહિત મારા પ્રેમની વાત કરી રહ્યા હતા અને મારા સાસુ બુરાઈ કરવામાં ડૂબેલા હતા. હું સમજી નહોતી શકતી આ બધું શું થઈ રહ્યું છે. મારા સાસુએ મારા લગ્ન આટલા રસથી કરાવ્યા હતા તો તે મને તલાક કેમ આપવા માંગતા હતા? અને રોહિત જે મને ખૂબ જ કડક લાગતા હતા તે કેટલા પ્રેમથી વાત કરી રહ્યા હતા અને મારા ખાતર તેમની માતા સાથે લડી રહ્યા હતા. મારું મન સંપૂર્ણપણે મૂંઝવણમાં હતું. રાત્રે જ્યારે રોહિત રૂમમાં આવ્યા ત્યારે મારો બિલકુલ પણ જલેબી ખાવાનો મૂડ ન હતો. મેં જલેબીની થેલી તેમના હાથમાંથી લઈ લીધી. જ્યારે મમ્મીજી તેમને કોઈ કામ માટે બોલાવવા લાગ્યા તો તે રૂમમાંથી નીકળીને જતા રહ્યા. મેં ધીમે રહીને થેલીને એક ખૂણામાં સંતાડીને મૂકી દીધી કે જેથી મને ઊંઘ ન આવે અને મેં આંખો બંધ કરી દીધી. જ્યારે રોહિત રૂમમાં આવ્યા તો મારો જીવ નીકળી ગયો. જે પણ મેં જોયું, મને મારી આંખો પર વિશ્વાસ ન થયો. રોહિતે જગ ભરીને પાણી મારા ઉપર નાખી દીધું. મેં મારી આંખો ખોલી નહીં. આજે હું દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માંગતી હતી. રોહિત કોઈને બૂમ પાડીને કહેવા લાગ્યા કે અંદર આવી જા, આ સંપૂર્ણપણે બેહોશ થઈ ગઈ છે. થોડીવાર પછી એક સુંદર છોકરી મારા રૂમમાં આવતી રહી. તે મારા પલંગ પર રોહિત સાથે બેઠી હતી અને તે બંને જે રીતે એકસાથે બેઠા હતા તે જોઈને મારો જીવ નીકળી ગયો. આનાથી વધારે મારામાં સહન કરવાની હિંમત ન હતી. ઠંડા પાણીથી મારું શરીર ધ્રુજી રહ્યું હતું. હું ઊભી થઈને બેસી ગઈ. મને જાગેલી જોઈને તે બંનેની આંખોમાં આશ્ચર્યથી ફાટી ગઈ. મેં રોહિત સામે ગુસ્સામાં જોયું. હું એ વખતે એટલી ગુસ્સામાં હતી કે મને રોહિતથી ડર પણ નહોતો લાગતો. મેં રોહિતને કહ્યું કે મને સાચે સાચું કહો, આ છોકરી કોણ છે?
જલેબીમાં એવું તે શું હતું કે હું મારા હોશ ખોઈ બેસતી હતી? તમે આ બધું કેમ કર્યું અને મને આટલો મોટો ધોખો શા માટે આપી રહ્યા છો? હું એક પછી એક સવાલો પૂછતી ગઈ. મારી અંદર એક તોફાન ઉઠ્યું હતું. રોહિત માથું નમાવીને કહેવા લાગ્યા કે આ છોકરી તેમની પત્ની છે અને તેની સાથે લગ્ન કરીને 2 દિવસ પહેલાં જ ગામમાં આવ્યા હતા. તે ક્યારેય મારી સાથે લગ્ન કરવા નહોતા માંગતા, પરંતુ તેની મમ્મીએ જબરદસ્તી તેમનો સંબંધ મારી સાથે નક્કી કરી દીધો હતો. પત્નીનું નામ સાંભળતા જ મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. રોહિત કહી રહ્યા હતા, અમારા લગ્ન રોકવા માટે 2 દિવસ પહેલાં તેમણે એ વિચારીને પ્રિયા સાથે લગ્ન કરી લીધા કે જ્યારે તે પ્રિયાને આ ઘરમાં વહુ તરીકે બનાવીને લાવશે તો તેની મમ્મી મારી સાથે લગ્ન નહીં કરાવે. પરંતુ તેમની મમ્મીએ તેમની એક વાત પણ ના સાંભળી અને રોહિત પર દબાણ કર્યું કે તે પ્રિયાને તલાક આપી દે. રોહિતે પ્રિયાને ધાબાવાળા રૂમમાં બેસાડી દીધી, કારણ કે ગામમાં મહિલાઓને ધાબા પર જવાની મનાઈ હતી. એટલે રોહિતને યકીન હતો કે હું ક્યારેય તેમની પાછળ ધાબા ઉપર નહીં જાઉં. રોહિત જાણી જોઈને જલેબીમાં નશાની દવાઓ મિક્સ કરતા હતા, કેમ કે હું સૂઈ જાઉં અને રોજે રાત્રે અમારા રૂમમાં જ પ્રિયા સાથે તે સમય પસાર કરી શકે. પ્રિયા લગ્ન પહેલાં શહેરમાં નોકરી કરતી હતી, એટલા માટે મમ્મીને લાગતું હતું કે પ્રિયા ઇજ્જતદાર નથી અને તેથી જ મમ્મી વારંવાર કહેતી હતી કે હું પ્રિયાને તલાક આપી દઉં, પણ પ્રિયા મારો પહેલો પ્રેમ છે. રોહિત કહેતા હતા કે મમ્મીએ આત્મહત્યા કરવાની ધમકી આપી હતી, તેથી જ રોહિતે મને અપનાવી હતી. રોહિત પ્રિયાને કોઈ પણ સંજોગોમાં નહીં છોડી શકે અને આ વાતનો મને ભરોસો હતો. રોહિતે મને આખું સત્ય કહી દીધું, જે સાંભળીને મારી પાસે કહેવા માટે કંઈ જ બચ્યું ન હતું. મને ખબર પડી ગઈ હતી કે મારી સાસુ તે દિવસે પ્રિયા અને રોહિતના તલાકની વાત કરી રહ્યા હતા, જેને સાંભળીને મેં ખોટો મતલબ કાઢી લીધો હતો. મારી બરબાદી પાછળ ફક્ત રોહિતનો જ હાથ ન હતો, પણ મારા સાસુનો પણ હાથ હતો. એ જાણીને પણ કે તેના પુત્રએ તેની પસંદગીના લગ્ન કર્યા છે, તો પણ બળજબરીથી તેમની સાથે મારા લગ્ન બીજા કરાવ્યા હતા. મેં રોહિતની સાથે જિંદગી વિશે ઘણા સપનાઓ જોયા હતા. એવા ઇન્સાનની સાથે હું ક્યારેય જિંદગી ન વિતાવી શકું જે બીજા કોઈને આટલો બધો પ્રેમ કરતો હોય, તેના ખાતર મને નશાવાળી જલેબી પણ ખવડાવી શકતો હતો. મેં મારો સામાન બાંધી લીધો અને મારા સાસુને નમસ્તે કહીને મારા ગામ જવા નીકળી ગઈ. મારી સાસુએ મને રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો. તે મને વારંવાર ખાતરી આપતા હતા કે રોહિત પ્રિયાને છોડી દેશે અને મારો બની જશે, પણ હું ક્યારેય એવી વ્યક્તિ સાથે રહી ન શકું જે મને પ્રેમ નહોતો કરતો. મેં મારા માતા પિતાને કહીને રોહિત સાથે તલાક લઈ લીધા. હું મારા માતા પિતાની લાડોરાણી હતી. તે પોતે મને આવી આગમાં ફેંકવા નહોતા માંગતા. પાડોશી કાકીના કારણે મહેશે ખબર પડી કે હવે હું એકવાર ફરી એકલી થઈ ગઈ છું, એટલા માટે મહેશે તેના પરિવારજનોને મોકલીને મને અપનાવવાની વાત કરી. હું અત્યારે લગ્ન કરવા નહોતી માંગતી, તેથી મેં સ્પષ્ટ ના પાડી દીધી. મારે હવે આગળ ભણવું હતું અને મારા પગ પર ઊભું થવું હતું. મારા અભ્યાસની સાથે સાથે મારા પેપર પણ પૂરા થઈ ગયા હતા.
મેં તેને ફરીથી આગળ ભણવાનું શરૂ કર્યું. દરેક લગ્ન સફળ જ હોય એવું જરૂરી નથી, પરંતુ એક નિષ્ફળ લગ્નનો અર્થ એ નથી કે તે વ્યક્તિ નિષ્ફળ હોઈ શકે છે. મારા લગ્નની નિષ્ફળતા પછી હું ખૂબ જ વધારે સફળ થઈ હતી. ભણવામાં પહેલો નંબર મેળવીને અમારા ગામનું નામ સમગ્ર જિલ્લામાં રોશન કર્યું હતું. જો મારી કોઈ વહાલી બહેન કે દીકરી અસફળ દાંપત્ય જીવનનો ભોગ બની હોય તો એ યાદ રાખજો કે જિંદગીમાં આગળ વધવા માટે નવા રસ્તાઓ શોધવાનું શરૂ કરો અને જિંદગીમાં અન્ય સફળતા મેળવો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, તમને આ વાર્તા ગમી કે નહીં કમેન્ટમાં જરૂર જણાવજો. ગમી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો. આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.